Hi guys, welcome to Mamta's Kitchen. આજે આપણે એકદમ હેલ્ધી પાલકનો નાસ્તો બનાવવા જઈ રહ્યા છે, જેને તમે પાલક પાત્રા, પાલકના ઢોકળા કે પાલકના ખમણ પણ કહી શકો છો. તમે મારી ચેનલ મમતાઝ કિચનને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી દો, બેલ આઇકોન પર પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અહીંયા મેં એક જોડી પાલક લઈ લીધી છે. તેમાંથી સારા સારા પાન કાઢીને ધોઈને સાફ કરીને એને ઝીણી ઝીણી સમારી લીધી છે. હવે આ ઝીણી સમારેલી પાલક એક મોટા બાઉલમાં લઈ લેવાની છે. પાલક શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. અહીંયા એક કપ એટલે કે બસો ગ્રામ જેટલું મેં બેસન લીધું છે. એક ચમચી લીલા મરચાંની પેસ્ટ લીધી છે અને ચપટી હળદર, ચપટી લાલ મરચું લઈશું. અહીંયા ફક્ત કલર પૂરતું લઈએ છીએ, બાકી લીલા મરચાંનો ટેસ્ટ આમાં સરસ આવશે. ધાણા જીરું પાવડર થોડો ઉમેરીશું, અડધી ચમચી જેટલો, મીઠું સ્વાદ પ્રમાણે. હવે આમાં આપણે ટેસ્ટ માટે ગરમ મસાલો ઉમેરીશું અડધી ચમચી અને અડધી ચમચી ખાંડ ઉમેરીશું. આ એકદમ ઓપ્શનલ છે, તમે ચાહો તો સ્કીપ પણ કરી શકો છો. એક ચમચી આમાં સફેદ તલ આવે છે તે ઉમેર્યા છે અને ત્રણથી ચાર ચમચી જેટલી આમલીની ચટણી પડી હતી એ મેં ઉમેરી છે. ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, કાં તો આમલીનો પલ્પ પણ ઉમેરી શકો છો. એક ચમચી તેલ લઈ લીધું છે અને અડધી ચમચી બેકિંગ સોડા. બધું જ મસાલા થઈને તૈયાર છે. તો હવે એકવાર તેને આપણે હાથની મદદથી પ્રોપર મિક્સ કરી દઈશું. આ ઢોકળા એટલે કે Palak dhokla બનાવવા ખૂબ જ સહેલા છે. એને આપણે પાલક પાતરા પણ કહી શકીએ છીએ. એનો ટેસ્ટ ખૂબ લાજવાબ છે, બનાવવા ખૂબ સહેલા છે. ઇન્સ્ટન્ટ દસ જ મિનિટમાં બની જાય છે. તો તમે ટિફિન બોક્સમાં પણ આ નાસ્તો આપી શકો છો. ઘરે કોઈ ગેસ્ટ આવી હોય તો તેના માટે પણ તમે બનાવી શકો છો. અને પાલક છે તો હેલ્ધી તો બનવાના જ છે. હવે આમાં જરૂર પ્રમાણે પાણી ઉમેરીશું આપણે અને હવે આપણે હાથની મદદ કરતાં બીટરની મદદથી બેટર બનાવી દઈશું. બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એવું આવી રીતનું થોડું ઠીક બેટર બનાવીને તૈયાર કરીશું. હવે એક થાળીને તેલથી ગ્રીસ કરીને આ બેટર તેમાં ઉમેરી દેવાનું છે. એક કઢાઈ લઈ લીધી છે, તેમાં પાણી લીધું છે અને પાણીને ગરમ થવા દીધું છે. તેમાં કાંટલો અને લીંબુના છોતરા લીધા છે કે કઢાઈ કાળી ના થાય, અને તેમાં ત્યાં ડીશ મૂકી અને તેને દસ મિનિટ માટે સ્ટીમ કરી લેવાનું છે. તમે જોઈ રહ્યા છો કે થોડું હજી ચોટ્યું છે, તો પાછું તેને ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું.
સરસ આપણા Palak dhokla બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે તેને આમાંથી કઢાઈમાંથી કાઢીને થોડી વાર ઠંડા થવા દઈશું. આ Palak dhokla તમે જોઈ રહ્યા છો કે ડીશની સાઈડ છોડી દીધી છે, એટલે સરસ રીતના ચડી ગયેલા છે. હવે તેને આપણે ચોરસ ટુકડામાં જે ઢોકળા અને આપણે ખમણ સર્વ કરી છે તેવી રીતના તેને કટ કરી લઈશું. તો જોયું ને ફ્રેન્ડ્સ, કેટલા ઇઝી છે બનાવવા પાલકના ઢોકળા. આ પાલકનો નાસ્તો તમે બનાવીને છોકરાઓને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. ખૂબ જ હેલ્ધી છે. અને સાંજની રસોઈમાં શું બનાવવું જોઈએ એ પ્રશ્ન થતો હોય તો આ એક બેસ્ટ ઓપ્શન છે. શિયાળામાં પાલક ખૂબ જ પુષ્કળ માત્રામાં આવે છે, તેનો ઉપયોગ કરીને ફક્ત દસ જ મિનિટમાં નાસ્તો બની જશે. હવે આપણે આનો વઘાર કરવાનો છે. તમે જોઈ રહ્યા છો કે એકદમ સોફ્ટ છે અને અંદર જાળી પણ સરસ પડી ગઈ છે. તો બસ આવી જ રીતના બીજી થાળી મૂકીને આપણે ઢોકળા તૈયાર કરીશું. હવે ઢોકળા માટે વઘાર કરી લઈએ. એક નોનસ્ટિક કઢાઈમાં મેં બે ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે રાઈ અને જીરું, રાઈ અને જીરું તતડી જાય એટલે ચપટી હિંગ નાખવાની છે આમાં. તમે જોઈ રહ્યા છો કે સરસ રાઈને જીરું તતડી ગયું છે. તો હિંગ નાખ્યા પછી આમાં આપણે વઘારમાં એક ચમચી સફેદ તલ નાખીશું. સફેદ તલનો ક્રંચ ખૂબ જ સરસ આવતો હોય છે. તમે ઈચ્છો તો આમાં લીલા મરચાં સમારીને નાખી શકો છો. અહીંયા કલર માટે મેં ચપટી લાલ મરચું નાખ્યું છે અને હવે તેને પ્રોપર હલાવીને આપણે જે ઢોકળા કટ કરીને રાખ્યા હતા તે આમાં ઉમેરી દેવાના છે. તમે જોઈ રહ્યા છો કે સરસ એવા આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે અને સરસ વઘાર પણ થઈ ગયો છે. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને દસ જ મિનિટમાં બની જાય તેવો પાલકના ઢોકળા. કેવા લાગ્યા આ પાલકના ઢોકળા? ઘરે જરૂરથી બનાવજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. જો તમે હેલ્ધી ખાવા માંગતા હોય તો Mamta's Kitchen સાથે બન્યા રહો. તમે આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. ઘરે જરૂરથી બનાવો અને જો તમે નવી રેસીપી શીખવા માંગતા હોય તો તમે જરૂરથી કોમેન્ટ બોક્સમાં સજેશન પણ આપી શકો છો. આભાર.